અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષથી સતત બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા છ શિક્ષકો સામે નિયમ અનુસાર કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. જેમાં જિલ્લાની છ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકાઓ સહિત છ શિક્ષકોને પોતાનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના જિલ્લા પ્રાથમિક અધિકારી દ્વારા આદેશ કરાતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. અઠવાડિયામાં બે થી ચાર દિવસ ગુલ્લી મારતા શિક્ષકોના અહેવાલ મંગાવતા ગુલ્લીબાજ શિક્ષકોમાં પણ ફફડાટ મચ્યો છે. શાળામાં ફરજ બજાવતા અને બિનઅધિકૃત રીતે સતત ગેરહાજર રહી શાળાના બાળકોના ભવિષ્ય સાથે ચેડાં કરનાર શિક્ષકો સામે કડક કાર્યવાહીના સરકારના આદેશ બાદ અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તાત્કાલિક ગેરહાજર રહેતા શિક્ષકોના અહેવાલ એકઠા કરીને તેની વિગત રાજ્ય સરકારમાં મોકલી આપી છે. જિલ્લાના બાયડની દક્ષિણેશ્વર, ભિલોડાની મોતીપુરા, મેઘરજની કેશરપુરા, બાયડની અમિયાપુર, ધનસુરાની વડાગામ તેમજ ભિલોડાની લુસડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા છ શિક્ષક અને શિક્ષિકાઓ છેલ્લા એક વર્ષથી સતત ગેરહાજર રહેતા હોવાથી શિક્ષણ વિભાગના નિયમ અનુસાર તેમનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના આદેશ કરાયા હોવાનું અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવેએ જણાવ્યું.
અરવલ્લી જિલ્લામાં ઘણા લાંબા સમયથી અનિયમિત રહેતા અને બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેલા શિક્ષકો માટેની કાર્યવાહી ચાલુ હતી. તે સંદર્ભે ગઈકાલે અમોએ આઠ આઠ શિક્ષકોના રાજીનામા મંજૂર કરી દીધા છે. એટલે રાજીનામા એમની સેવા રાજીનામું ગણી લઈ અને એમની સેવાઓ સમાપ્ત કરેલી છે અને એક શિક્ષકને બરતરફ કર્યો છે. આમાં બે શિક્ષકોએ રાજીનામું પણ આપેલું છે, અમિયાપુરા અને એક વખતપુર શિક્ષકના વડાગામ એક શિક્ષકે રાજીનામું આપ્યું છે. એક શિક્ષિકા બેન છે, એમને અશક્તતા પેન્શન માટે એમની દરખાસ્ત ઉપલી કચેરીએ મોકલી આપેલી છે. બાયડ તાલુકાના અમિયાપુરા, દખણે દક્ષિણેશ્વર શાળાના, ભિલોડા તાલુકાના રંગપુર અને મોતીપુર શાળાના, મેઘરજની કેસરપુર શાળાના શિક્ષકોને રાજીનામું ગણી લઈને એમની સેવાઓ સમાપ્ત કરી છે. આ સિવાય અરવલ્લી જિલ્લામાં જે બિનઅધિકૃત શિક્ષકો અત્યારે પણ અનિયમિત હશે તો તેઓ સામે પણ સરપ્રાઇઝ ચેકિંગ પણ થશે અને કાયદેસરની જે કાર્યવાહી થશે નિયમો અનુસાર એ કરવામાં આવશે.